અમારી SAMRAT SAMACHAR ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
આજરોજ ગુજરાત જોડો અભિયાન અંતર્ગત આમ આદમી પાર્ટી દ્વારા જનસભા દિહોર મુકામે યોજવામાં આવી, જેમાં મુખ્યત્વે આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશના સંગઠન મહામંત્રી મનોજભાઈ સોરઠિયા, આમ આદમી પાર્ટીના national joint secretary Rajubhai Solanki, આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રવક્તા વિક્રમભાઈ દવે, પ્રદેશ અગ્રણી ખુમાનસિંહ ગોહિલ, ગુજરાત ઓબીસી પ્રદેશ ઉપપ્રમુખ રાજેન્દ્રભાઈ બારૈયા, આમ આદમી પાર્ટી પ્રદેશ કાર્યાલય મંત્રી શ્રી અનુપ શર્મા, અનુજ દેવલુક, આમ આદમી પાર્ટી સો તળાજા વિધાનસભાના પ્રભારી શ્રી પ્રાગજીભાઈ ધાંધલિયા, તળાજા તાલુકા આમ આદમી પ્રમુખ શ્રી દશરથભાઈ ડોડિયા, તળાજા શહેર પ્રમુખ શ્રી વિનુભાઈ વેગડ, સો તળાજા વિધાનસભાના સહપ્રભારી શ્રી માવજીભાઈ ભાલિયા, આમ આદમી પાર્ટીના જિલ્લા અગ્રણી શ્રી રમેશભાઈ ડોડિયા, રમેશ બાપુ દેવ મોરારી, રાજુભાઈ બારૈયા મહુવા, આમ આદમી પાર્ટીના યુવા પ્રમુખ શ્રી રાહુલભાઈ બાંભણિયા વગેરેની ઉપસ્થિતિમાં બહોળા પ્રમાણમાં લોકોની હાજરીમાં યોજાઈ હતી. આ જનસભાને સફળ બનાવવા માટે દિહોરના વતની ભાવનગર જિલ્લાના આમ આદમી પાર્ટીના ઉપપ્રમુખ મુકેશભાઈ જાની, દિહોર સીટના ઇન્ચાર્જ રાજદીપસિંહ ગોહિલ, ગઢ તાલુકા પંચાયતના ઉમેદવાર શ્રી ગોરધનભાઈ શિયાળ, દિહોરા આમ આદમી પાર્ટીના અગ્રણી હરપાલસિંહ ગોહિલ, સીટના કાર્યકર્તાઓ જેતુભાઈ માયડા, પોપટભાઈ ડાંગર અને અનોપસિંહ ગોહિલે રાત દિવસ એક કરી જનસભાને સફળ બનાવી હતી. સમગ્ર જનસભાનું સંચાલન આમ આદમી પાર્ટીના રવિરાજસિંહ પરમાર દ્વારા કરવામાં આવ્યું હતું. સાથોસાથ આ જનસભાને સોશિયલ મીડિયાની ટીમ વતી Mahendrasinh Sarvaiya Bhavnagar social media incharge તેમજ professional wing social media incharge Jaydeep Jhalela વગેરે સાથ સહકાર આપેલ હતો.
તમામ વિસ્તાર હોય, ચૈતર વસાવા નામના યુવાનો આજે ઉગી નીકળવાના છે, ફૂટી નીકળવાના છે, નવું નેતૃત્વ ઊભું થવાનું છે અને નવું નેતૃત્વ ઊભું કરવાનું કામ ગુજરાતે કરવાનું છે. આ ગુજરાતની જનતાની અત્યારની જરૂરિયાત છે. હું પહેલેથી કહું છું કે ગુજરાતની ધરતી વાંજણી નથી. ભાજપને એવું છે કે અમે ગુજરાતને કાયમ માટે ગુલામ બનાવી રાખીશું, તો એમને ઇતિહાસ યાદ કરાવી દઉં કે જ્યારે આ દેશ ગુલામ હતો ત્યારે ગાંધી અને સરદાર પેદા કરવાનું કામ આજ ગુજરાતની ધરતીએ કર્યું હતું. જ્યારે કોંગ્રેસની પીડાઓમાંથી મુક્ત કરવાનું હોય ત્યારે કેશુભાઈ પટેલ જેવા ખેડૂતોના નેતા પેદા કરવાનું કામ આજ ગુજરાતે કર્યું હતું. અને આજે વિસાવદરે ગોપાલ ઇટાલિયાનો નવો એક ચહેરો, નવું નેતૃત્વ ઊભું કર્યું છે. ગુજરાતને આજે તાતી જરૂર છે ત્યારે ગુજરાતના ખૂણે ખૂણેથી હજારો ગોપાલ ઇટાલિયા પેદા કરવાનું કામ આપણે સૌએ મળીને કરવાનું છે.
ગુજરાતની કાયા પલટ કરીશું. ગુજરાતને ખરા અર્થમાં સમૃદ્ધ કરીશું. ત્રીસ વર્ષની અંદર તો આમણે બરબાદ કરી દીધા. ત્રીસ વર્ષ પહેલા આનાથી સારું હતું. આજે સ્થિતિ એ છે કે આપણા ગળામાં કાયમ લોનનો અને હપ્તાનો ગાળિયો લટકે છે. એક દિવસે શાંતિથી જીવાતું નથી. એવું નથી કે પ્રશ્નો માત્ર ગામડામાં છે. શહેરના લોકો પણ લાફો મારીને ગાલ લાલ કરી રાખ્યા છે. આ સ્થિતિ સમગ્ર ગુજરાતની છે અને મને વિશ્વાસ છે કે આગામી સમયની અંદર જ્યારે પણ તક મળે ત્યારે ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીને સબક શીખવાડવાનું કામ ગુજરાતની જનતા કરવાની છે. આપણી પાસે બીજું કોઈ હથિયાર નથી. આપણી પાસે બીજો કોઈ રસ્તો નથી. પણ ચૂંટણી આ લોકતંત્રની અંદર સૌથી મોટું હથિયાર લોકોનું હોય તો એ ચૂંટણીઓ હોય છે. અને આવતી ચૂંટણીમાં, આવતી સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ગુજરાતની જનતા ભાજપથી કેટલી નારાજ છે, ગુજરાતની જનતા ભાજપથી કેટલી ત્રાસી છે, એનું કોઈ પ્રમાણ આપવાની જો કોઈ તક હોય તો એ આગામી સ્થાનિક સ્વરાજની ચૂંટણી છે. ચાર છ મહિનાની અંદર આ ચૂંટણી આવવાની છે. આપણા વિસ્તારમાંથી પણ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતમાંથી લોકો ઊભા રહેવાના છે. હું એક વાતની ગેરંટી લઉં છું કે આમ આદમી પાર્ટીમાંથી ઉભેલો કાર્યકર્તા આમ આદમી પાર્ટીનો જે કોઈ ઉમેદવાર હશે એ નિષ્ઠાવાન હશે અને એ તમારી સેવા કરવા માટે, આ વિસ્તાર માટે મરી છૂટવા માટે લોહીનું છેલ્લું બુંદ બચે ત્યાં સુધી લડી લેવા માટે આપ સૌની સેવામાં વ્યસ્ત રહેશે અને ગુજરાતને નવો રસ્તો આપવાનું કામ કરવાના છે. સાથીઓ, આ ચૂંટણીમાં આપ સૌનો સહકાર માંગુ છું. આ એક નાનું કામ નથી, આ બહુ વિશાળ કામ છે. સત્તામાં બેઠેલી અને મૂળિયા નાખી ગયેલી ભાજપને ઉખાડી ફેંકવી હોય તો અમે આજે સ્ટેજ ઉપર બેઠેલા આ ગુજરાતની અંદર જે આમ આદમી પાર્ટીનો ઝંડો લઈને ફરે છે, એટલા મુઠ્ઠીભર કાર્યકર્તાઓનું આ કામ નથી. આ કામ ગુજરાતની જનતાએ ઉપાડવાનું છે. હું વારંવાર કહું છું કે લોકોએ પાર્ટી ઊભી કરવી પડશે, લોકોએ પોતાનું નેતૃત્વ લાવવું પડશે. અને અહીંયા જે દૂર દૂરથી આવ્યા છો, આશા સાથે આવ્યા છો, મને ગર્વ છે આપ સૌ ઉપર કે આમ આદમી પાર્ટીની સભામાં એક પણ રૂપિયો લીધા વગર સ્વયંભૂ પોતાના ખર્ચે આજે તમે અહીંયા સુધી પહોંચ્યા છો. આપ સૌને બિરદાવું છું કે આમ આદમી પાર્ટી પ્રત્યે આપ સૌને એટલી આશા છે. આ અમારું માત્રનું કામ નથી. તમે જ્યાં બેસતા હોય, ઉઠતા હોય, ત્યાં તમામ જગ્યાએ આમ આદમી પાર્ટીની વાત પહોંચાડો. આમ આદમી પાર્ટીની અંદર આવીને આમ આદમી પાર્ટીના સભ્ય બનો. આપણે જેટલું પણ થઈ શકે, ખેતી કરતા, મજૂરી કરતા, કંઈ પણ કામ કરતા કરતા પણ હવે આપણા બધાની જવાબદારી છે કે આપણે આ પાર્ટીનો પ્રચાર કરીએ. ભાજપ પાસે ખૂબ મોટી તાકાત છે. એમની પાસે પૈસા છે, મીડિયા છે, એમની પાસે તંત્ર છે, બધાનો ઉપયોગ કરી અને એ પોતાની ખોટી વાતો લોકોને ગળે ઉતારતા હોય ત્યારે આપણી સાચી વાત આપણે પહોંચાડવી પડશે. ગુજરાતના છેલ્લામાં છેલ્લા વ્યક્તિ સુધી આ વાત પહોંચાડવાનું કામ આપણે બધાએ કરવાનું છે. અહીંયા આ સભામાં તમે માત્ર વક્તા નથી, તમે સૌ જે અહીંયા આવ્યા છો એ આમ આદમી પાર્ટીના નિષ્ઠાવાન કાર્યકર્તાઓ છો, સમર્થકો છો. આપણે બધા મળીને એક નવું નેતૃત્વ ઊભું કરીશું, નવી પાર્ટી ઊભી કરીશું. હું અહીંયા જે કાંઈ સાથીઓ આજે ઉપસ્થિત રહ્યા છે.